નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ માતા-પિતાને અરીસો દેખાડતો બાળક. એક કપલ હતું જેના લગ્ન આશરે 13 વર્ષથી પણ વધુ સમય થઈ ગયો હતો. તેઓને સંતાનમાં એક છોકરો હતો અને ઘરમાં તેઓ બંને પતિ પત્ની, એક છોકરો તેમજ છોકરાના દાદીમા રહેતા હતા. એક દિવસની વાત છે જ્યારે છોકરો શાળાએ જવા માટે તૈયાર થઈ રહ્યો હતો અને તેના મમ્મી તેને તૈયાર થવામાં મદદ કરી રહ્યા હતા. એટલામાં જ અંદર ઘરમાંથી છોકરાની દાદીએ અવાજ કરીને કહ્યું કે જરા જોતો બેટા, મારા ચશ્મા નથી મળતા, જરા શોધી આપો ને વહુ બેટા. છોકરાની મમ્મીએ આ બધું સાંભળ્યું પરંતુ કશો જ જવાબ આપ્યો નહીં. એટલે સાસુએ ફરી પાછી એક વખત બૂમ પાડી અને વહુને બીજી વખત વિનંતી કરી કે જરા ચશ્મા શોધી આપો ને વહુને થોડો ગુસ્સો આવી ગયો એટલે છોકરાને તૈયાર કરતા હતા એવામાં ધીમેથી જ વહુ બોલી કે કોઈ જાતનો કંઈ કામ ધંધો તો છે નહીં અને આ ડોશી આખો દિવસ બોલ બોલ જ કર્યા કરે છે. વળી પાછો તેના પતિને ઊંચા અવાજે કહ્યું કે હું જરા પણ નવરી નથી, છોકરાને મોજા પહેરાવું છું, તમે તમારી બાના ચશ્મા શોધી અને તમારી બાને આપી દો. આટલું સાંભળી દીકરાને પણ થોડો ગુસ્સો આવ્યો પરંતુ એ કશું જ બોલ્યો નહીં અને એ બહાર આવી ગયો. રૂમમાંથી બહાર આવીને જોયું તો બાજુમાં ટેબલ ઉપર ચશ્મા પડ્યા હતા. તરત જ દીકરાએ તેની મમ્મીને કહ્યું, તમારા ચશ્મા અહીં જ પડ્યા છે, તમને કંઈ યાદ જ રહેતું નથી. બીજું બધું તો ઠીક છે, હવે તમારી વસ્તુઓ તમે હાંસવીને રાખી શકો કે નહીં? અમે કાંઈ થોડી જ્યારે હોય ત્યારે નવરા છીએ કે તમારી બધી જ વસ્તુઓને શોધતા ફરીએ. પેલો નાનો છોકરો એના મમ્મી પપ્પાની બધી જ વાતો ત્યાં દૂર બેઠા બેઠા સાંભળી રહ્યો હતો. તેવામાં છોકરો તૈયાર થઈ ગયો એટલે એની મમ્મીએ તેને કહ્યું કે સાંભળ બેટા, તારી ક્લાસમાં ધ્યાન રાખજે અને તને પાણીની બોટલ ભરી દીધી છે એ બોટલમાંથી જ પાણી પીજે અને હા, બીજી કોઈની બોટલમાંથી પાણી પીતો નહીં અને તારી ડાયરીમાં હોમવર્ક બરાબર લખી લેજે, તેમજ તારા કંપાસમાંથી કોઈ વસ્તુ ખોવાઈ ન જાય કે ભૂલાઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખજે.
આટલું બધું સાંભળ્યું એટલે છોકરાએ તેની મમ્મી સામે જોઈને કહ્યું, મમ્મી, આજકાલ તો બહુ બોલ બોલ કરી રહી છે, હવે પછીથી આ બોલ બોલ કરવાનું મને પસંદ નથી, માટે બંધ કરી દેજે. નાનકડા છોકરાની આવી વાત સાંભળી તો તેની મમ્મી તો જાણે અંદરથી આશ્ચર્યચકિત થઈ ગઈ. હજુ છોકરો સ્કૂલે નીકળતો હતો એવામાં તેના પપ્પાએ બૂમ પાડી કે બેટા, મારો મોબાઈલ નથી મળતો, તારા ધ્યાનમાં ક્યાંય મોબાઈલ જોયો છે તો મને કહે. છોકરાએ તરત જ તેના પિતાને જવાબ આપતા કહ્યું કે આટલા મોટા થઈ ગયા પરંતુ હજુ પણ તમને તમારી વસ્તુઓ હાંસવીને રાખતા જરા પણ આવડતી નથી અને પછી તમારી વસ્તુ શોધવા માટે આખું ઘર માથે લો છો. છોકરાએ તેના પિતાને પણ આવો જ જવાબ આપ્યો એટલે પિતા પણ તેનો જવાબ સાંભળીને એકદમ આશ્ચર્યચકિત થઈ ગયા. મમ્મી પણ ત્યાં જ ઊભી હતી. મમ્મીએ તરત જ તેના છોકરાને કહ્યું કે તને કંઈ ભાન છે કે તું શું બોલે છે? મા બાપ સાથે કઈ રીતે વાત કરવાની હોય તે નથી આવડતી કે શું? તને સ્કૂલમાંથી આવું શીખવામાં આવે છે? મમ્મીએ ખીજાતા ખીજાતા એક સાથે બે ત્રણ સવાલ તો પૂછી લીધા, પરંતુ એ છોકરાએ તેના મમ્મી અને પપ્પા સામે જોઈને જવાબ આપતા કહ્યું કે matapita સાથે કઈ રીતે વાત કરવાની હોય એ હું નિશાળમાંથી નહીં પરંતુ આપણા ઘરમાંથી જ શીખી રહ્યો છું. માતા પિતાએ છોકરાનો જવાબ સાંભળ્યો તો તેઓ બંને આશ્ચર્યચકિત રહી ગયા અને બંનેને પોતાની ભૂલનો અહેસાસ થયો. આપણે જે રીતે આપણા માતા-પિતાને માન સન્માન આપીએ છીએ એ આપણા બાળકો આપણી પાસેથી જ શીખે છે, જેથી કરીને ભવિષ્યમાં આપણા બાળકો પણ એ જ રીતે આપણને ટ્રીટ કરી શકે. આ કદાચ એક સ્ટોરી પણ હોઈ શકે, પરંતુ આ વસ્તુ વાસ્તવિકતામાં પણ કોઈની સાથે પણ થઈ શકે, કારણ કે કોઈ પણ બાળકો નિશાળેથી જેટલું શીખે છે તેનાથી વધારે સમય તે ઘરે રહે છે, એટલે ઘરમાંથી પણ બાળકનું ઘડતર થાય છે. શાળાના વાતાવરણની સાથે સાથે ઘરનું વાતાવરણ પણ બાળકના ઘડતરમાં ખૂબ જ મોટો ભાગ ભજવે છે.
મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.